તો હવે અમે જાય છીએ ગ્રોસરી કરવા, એટલે કે આપણે કરિયાણું શાકભાજી લેવા જાય છીએ વોલમાર્ટમાં. અમારા ઘરથી વોલમાર્ટ થાય છે લગભગ 20 મિનિટ, 19-20 મિનિટ જેટલું ડિસ્ટન્સ.
19 મિનિટ, 8.5 કિલોમીટરનો રસ્તો છે અહીંથી, 20 મિનિટ જેવું થાય છે. અને સેમ જ સ્ટ્રીટ ઉપર છે. અહીંયા બીજા બી ઘણા બધા સુપર સ્ટોર અને બીજા બી ઘણા બધા સ્ટોર હોય છે, જેમ કે મેટ્રો છે, લોબલોસ છે, ફ્રેશકો છે, નો ફ્રિલ્સ છે, વોલમાર્ટ છે. પછી હાયર એન્ડમાં જાઓ તો ફોર્ટિનોસ છે, લોંગોસ છે, એ બધા હાઈ એન્ડ સ્ટોર છે. બધામાં જનરલી એક સેમ ક્વોલિટી હોય છે, પણ બધી અલગ અલગ જગ્યાએ છે ને પોતાના બ્રાન્ડ કોલાબરેશન કે પોતાની ખુદની બ્રાન્ડ હોય, તો એના ઉપરથી છે ને અલગ અલગ વસ્તુઓ થોડી ઘણી અલગ સસ્તી છે ને. અમુક અમુક સ્ટોરમાં ડેરી પ્રોડક્ટ્સ થોડીક કમ્પેરેટિવલી સસ્તી હોય, અમુકમાં ફ્રેશ વેજીટેબલ્સ થોડા સસ્તા હોય. તો આપણે વોલમાર્ટ છે ને જનરલી જતા હોય, કારણ કે વોલમાર્ટનું છે ને બાય લોકેશન એ લોકોની જે બી વસ્તુ વેચતા હોય ને એ કમ્યુનિટી વાઇઝ હોય છે, કે અમુક લોકેશનમાં તમને સારી એવી ઇન્ડિયન વસ્તુઓ મળે. એ લોકો એડેપ્ટેબલ છે કે કમ્યુનિટી વાઇઝ ફોકસ કરે સર્ટેન પ્રોડક્ટ્સ. વોલમાર્ટ આપણે ઘણા બધા દુનિયામાં અલગ અલગ કેટલા બધા લોકેશનમાં હોય છે, જેમ કે પ્રીડોમિનન્ટલી છે નોર્થ અમેરિકા, સાઉથ અમેરિકા, અમેરિકા આખામાં છે ને તમે જાઓ, યુએસ, કેનેડા, મેક્સિકો, એ બધે વોલમાર્ટના લોકેશન્સ ઘણા છે. યુકેમાં બહુ વધારે સારા એવા છે. આફ્રિકામાં તમને છે ને વોલમાર્ટ લોકેશન મળી જશે, બટ એ અલગ નામ ઉપરથી છે ને, જેમ કે માસ માર્ટ કે એવું કંઈક નામ છે, એ અલગ નામ ઉપરથી, પણ એ વોલમાર્ટ ઓન્ડ જ છે. ઇન્ડિયામાં બી ચાર પાંચ સ્ટોર એ લોકોએ સ્ટાર્ટ કરેલા છે. ડેફિનેટલી તમને બધી વસ્તુ બતાવશું કે કઈ કઈ વસ્તુ મળે છે અને કેવી રીતે છે આપણે.
આ બધું ટ્રોલી હોય ને અંદર લઈને જવાની હોય, એમાં પૈસા નાખવાના એટલે ટ્રોલી અલગ થઈ જાય. બાકી આવી રીતે પછી મૂકી ત્યારે આવી રીતે જોઈન્ટ કરી દેવાની એમાં પાછી.
તો આપણા પાર્કિંગ લોટમાં છે ને આ અહીંયા પાર્ક કરવી છે, પણ કોકે ટ્રોલી અહીંયા છોડી દીધી છે. બાકી જનરલી એમાં ઇન્સર્ટ કરો, આપણે મળી ગઈ છે ફ્રીમાં ટ્રોલી. તો હવે આપણે અહીંયા પાર્ક કરીશું અને જશું. જો અહીંયા આપણે છે ને 25નો સિક્કો નાખ્યો છે, 25 સેન્ટનો, એટલે આપણા ઇન્ડિયાના 15 રૂપિયા થાય. તો છે ને તમારે આ છે ને અનલોક થઈ જાય ને અનલોક થઈને પછી તમે યુઝ કરી શકો. આ લોકો ઇનિશિયેટિવ એટલે લીધો છે કે લોકો છે ને ટ્રોલી ગમે આડાવડી મૂકી દે, પ્લસ છે ને મિસયુઝ બી કરતા હતા, એટલે આ વસ્તુ ઇનિશિયેટિવ લીધો છે આને.
ટ્રોલી કોઈ ઘરે ન લઈ જાય ને એટલે.
જો આ સુપર સેન્ટર છે વોલમાર્ટમાં, અહીંથી એન્ટ્રી છે. આ તમને દેખાય ને, જો ગાર્ડન સેન્ટર છે, પછી સ્ટોરેજ સોલ્યુશન છે અને અહીંયાથી બીજી બાજુ છે ને આ વાળું છે, ત્યાંથી એક્ઝિટ આપેલું છે. પણ જોઈ શકો છો તમને, અહીંયાથી લઈને વાં સુધીનો વોલમાર્ટ છે અને અહીંયાથી આખો પાર્કિંગ લોટ, ટોલી બાજુ સુધી બધા સ્ટોર અને આ બધા પાર્કિંગ લોટ છે અહીંયા. જો યાર,
Can I please have any Walmart associate in toy section for customer assistance? Thank you.
Milk લેવા આવી ગયા છીએ તો 768નું 4 લીટર છે અને અહીંયા ઓલમોસ્ટ છે ને 3 વીકની એક્સપાયરી આવતી જ હોય. તો આપણે છે ને 3.25, આ મેક્સિમમ અહીંયા પર્સન્ટેજ ફેટવાળું મળે છે 3.25. એટલે હવે આ મિલ્કવાળું છે એ આપણે લઈ લેશું. યોગર્ટ જુઓ તમે, અહીંયા 177નું મળે છે. આ યોગર્ટ 3.9% છે હલાલનું, 750 ગ્રામ, $1.77. પિઝાનું, પિઝા મોઝરેલા ચીઝ લેવું છે આપણે અહીંયા. ક્રેકર બેરલનું 597નું છે. I think અહીંયા ગ્રેટ વેલ્યુનું છે ને, વિધાઉટ સ્કીમ છે પિઝા મોઝરેલા. ગ્રેટ વેલ્યુ હું તમને સમજાવતો હતો ને કે અહીંયા છે ને વોલમાર્ટની ગ્રેટ વેલ્યુ એક બ્રાન્ડ છે, એ બ્રાન્ડનું છે ચીઝ આપણે મળશે. તો I think great value છે ને એ ઘણી બધી વસ્તુ છે ને પોતાની આ લોકોને બલ્કમાં રિક્વાયરમેન્ટ હોય એટલે આ લોકો ગ્રેટ વેલ્યુનું છે ને બનાવતા હોય છે. I think 498નું છે, તો આપણે આ લઈ લઈએ. જો યોગર્ટ સેક્શનમાં ડ્રિંકેબલ યોગર્ટ છે, પછી અહીંયા બધા મોટા ડબલા છે, પછી આ નાના નાના પેકવાળા છે ને એ બી આવે છે. યોગો, એક્ટિવિયામાં કેટલા બધા ફ્રૂટ ફ્લેવર્સ ને બધા હોય છે. જો યોગર્ટ આપણે લેવાની છે, યોગર્ટના કેટલા બધા ઓપ્શન છે, છેક વાં સુધી બધી યોગર્ટ જ છે. આપણે વિચાર છે કે આ 698ની છે, 16 છે આમાં. $7નું છે, ટોટલ 1.6 કિલોગ્રામનું છે, 1.5% છે. આ બ્રેડનો સેક્શન જોવો અહીંયા આપણે, કેટલો મોટો બ્રેડનો સેક્શન છે. આ આપણે હની ઓટમીલ છે ને, એ ફ્લેવરવાળી બ્રેડ ડેમ્સ્ટરની આવે છે, એ આપણે પસંદ છે, તો આપણે હની ઓટમીલ છે ને એ લેશું. આ આપણે છે ને રાઉન્ડ બન્સ બી લેવા છે, તો જોઈએ હવે આપણે સેન્ડવિચ અને એ બધી વસ્તુ બનાવવા માટે રાઉન્ડ બન્સ બી હોય. આમાં મસ્ત ડિસ્કાઉન્ટ છે, 247, 297નું હતું, તો આપણે આ રાઉન્ડ બન્સ છે ને એ લઈ લઈશું. હવે કેળા લેવા આવી ગયા છીએ, તો અહીંયા થેલી લઈને જો તમે આ બધા કેળાની છે એક આખી લાઈન છેલ્લે સુધી છે. 58 સેન્ટ છે એક પાઉન્ડના. એક પાઉન્ડ એટલે કરીબ કરીબ અડધો કિલો થાય, એટલે આપણે 30 રૂપિયાના, 60 રૂપિયાના કિલો છે કેળા ઓલમોસ્ટ. કાંદા જો કેટલી જાતના કે white onion, red onion, yellow bulk onion, organic onion, sweet onion, બધા અલગ અલગ જાતની કેટલી બધી અનિયનો છે અહીંયા. જે આપણી અનિયન લેવાની છે ને એ મળી ગઈ છે, 347ની છે I think આ, તો એ આપણે લઈ લઈએ છે. 1.36 kilograms. બટેકામાં બી જુઓ તમે, sweet potato, yellow potatoes, white potatoes, એટલે પોલમાં નાખેલા મેશ પટેટો I think છે. પછી અહીંયા જો રેડ પટેટોઝ, અલગ અલગ જાતના કેટલી બટેકાની જાતો છે, ઓર્ગેનિક રેડ, ઓર્ગેનિક વ્હાઇટ, ઘણા બધા જાતના. આ બધા ફ્રીઝના સેક્શનમાં કેટલા બધા ફ્રેશ વેજીટેબલ્સ છે. અહીંયા ઇન્ડિયામાં હમણાં અવોકાડો બધા ફેમસ થયા છે ને, 597ના અહીંયા પાઉન્ડ છે. I think એક કિલો જ છે 6 ડોલરના, 1 ડોલરનો એક છે, એટલે 60 રૂપિયાનો એક અવોકાડો. હવે આપણે ટમેટા લેવાનો ટાઈમ આવી ગયો છે. ટમેટા જો અહીંયા, ટમેટોઝ બીફ સ્ટેક 5.5 ડોલરના કિલો, એટલે કેટલા થયા? 300, 350ના કિલો. અને અહીંયા આપણે છે ને સેમ વસ્તુ 538, એટલે 330 રૂપિયાના કિલો ટમેટા છે. તમે આમાં કમેન્ટ કરો કે આ ટમેટા કેવા લાગ્યા તમને, બહુ મોંઘા લાગ્યા કે સસ્તા લાગ્યા?
વાં સસ્તા મળે
ઇન્ડિયામાં બહુ સસ્તા મળે.
પંચવટીમાં.
પંચવટીમાં કેટલાના મળે છે?
એક ને માથે કંઈક ને.
1.5 ડોલરના જ, 90 રૂપિયાના કિલો. ઇન્ડિયામાં કેટલાના મળે?
એ 50-60 ના કિલો.
એવું છે. જો અહીંયા રીંગણા કેવા છે, મોટા મોટા મસ્ત છે ને. અમે એનો ઓળો બનાવીએ છીએ અહીંયા. કેરી જો આપણે, આ કેરી I think Mexican છે, ગ્રીન કેરીસ. અહીંયા છે ને બારે માસ મળે છે. I think આ 168ની પાઉન્ડ છે. આ I think બીજા દેશની જ છે. તમને જો મસ્ત બેકરી છે, બેકરી, મેકડોનલ્ડ્સ, બધી વસ્તુ વોલમાર્ટની અંદર. આ લોકોની ડીલ હોય વોલમાર્ટ સાથે એટલે સારું પડે. જો હમણાં હું તમને કહેતો હતો ને મેક્સિકન મેંગોઝ, જો આ રહ્યા 84 સેન્ટ્સની. અતોલ્ફો કહે છે આને, અતોલ્ફો. આ છે ને એ મેક્સિકન મેંગોઝ છે. અહીંયા જો આપણે અલગ અલગ જાતના બાસમતી રાઈસ, ટીલડા 19 ડોલરના 10 પાઉન્ડની થેલી હોય છે, એટલે 4.5 કિલો 1100 રૂપિયાના 6.5 કિલો, એટલે સમજી લ્યો તમે 200 રૂપિયાના કિલો. અહીંયા બીજી એક બ્રાન્ડ છે કોહિનૂર બાસમતી રાઈસ, $14 એનો ભાવ છે. હા જો આપણે બ્રારનું ઘી 1.6 કિલો છે ને 25 ડોલરનો, એટલે 1500 રૂપિયાનું 1.5 કિલો ઘી. આશીર્વાદ આટા છે, જો હોલવીટ ફ્લાવર છે, 13 ડોલરનો છે. હા, 20 ડોલરનો હતો, 13માં અત્યારે છે. આમાં સારી ડીલ છે અત્યારે. ફૂડ સેક્શનમાં જો આપણા અહીંયા લોટ, પછી આ બધા કઠોળ, પછી ઉત્તપમ ને દહીં વડા ને ઢોસા ને એ બધું બનાવવા માટે ગુલાબજાંબુના ટીન મળે છે. ઇડલી ઢોસા બનાવવું હોય તો એ મળે છે. પછી આપણે અહીંયા મગ, હમણાં ફ્રેન્ડલી એક વસ્તુ બતાવું, જો પાર્લે જી, આ તમને દુનિયાના ગમે સ્ટોરમાં મળશે. કેરીનો રસ તમે વિચારતા હશો, અહીંયા કેરીના can be મળે છે અલગ અલગ, કેટલી 4-5 બ્રાન્ડ છે. પણ આ જો 427નો છે, ટોટલ 850 ગ્રામ, વેરકા નામની બ્રાન્ડનો છે. અમે જનરલી અહીંયા પંચવટી ખુદનો રસના કેન મળે છે, વાડીલાલ મળે છે, દીપ મળે છે, જુનાગઢની કેસર કેરી, અલ્ફોન્ઝો કેરી, આ બધાના રસના કેન તમને અલગ અલગ જગ્યાએ મળે. આ આખો સેક્શન ઇન્ટરનેશનલ ફૂડમાં આપણા બધા ફરસાણ, જો આલુ સેવ ને સિંગ ભુજિયા ને કુરકુરે ને નીંબુ મસાલા સેવ ને આલુ ભુજિયા ને બધી વસ્તુ, પાણીપુરી. Look at this. આપણે પાસ્તાના બે પેકેટ લઈ લીધા છે, 500 ગ્રામનું એક, 2 ડોલરનું, 120ના 500 ગ્રામ છે, 250ના કિલો. અહીં મેપલ સિરપ છે, બેકિંગના સામાન છે અહીંયા.
મીઠું ગોતી, મીઠું. અસલમાં આપણે અહીંયા છે ને આખો પાસ્તાનો સેક્શન મળી ગયો. આ પાસ્તાના સેક્શનમાં આપણે સેમ પ્રાઇસમાં છે ને $1.5માં 750 ગ્રામનું પેકેટ મળી ગયું. તો આ આપણે લેવાના છીએ. જો આપણે સોલ્ટ છે ને એ ફાઇનલી મળી ગયું છે, વિન્સર સોલ્ટ. આ વિન્સર સોલ્ટ છે એ $1.5નું 1 કિલો છે. 90 રૂપિયાનું છે ને 1 કિલો મીઠું. બોલો તમે ઇન્ડિયામાં કોમેન્ટ કરો શું ભાવ ચાલે છે. સેક્શન છે ને ફ્રોઝનનો છે, કેટલું બધું ફ્રોઝન છે અહીંયા. જો તમને ફ્રોઝન સ્પ્રિંગ રોલ છે, લઝાનિયા છે, પાસ્તા છે, પીઝા છે. આ આપણે જો રેસ્ટોરન્ટ છે, પિઝા સ્પિનાચી, સ્પિનેચ પિઝા છે. આ બધી ઇન્સ્ટ્રક્શન ને બધું લખેલું હોય, 425 ડિગ્રી પર બનાવ. આપણે તો ઘરે ફ્રોમ સ્ક્રેચ પીઝા બનાવી તમને પ્રોપર રેસીપી બતાવી છે બ્લોગમાં. તમે કહો અમને કે કેવું લાગ્યું તમને. આઈસ્ક્રીમનો સેક્શન જુઓ તમે, અહીંયા તમને કોન છે, સેન્ડવિચ આઈસ્ક્રીમ છે, અલગ અલગ કેટલી જાતના, ઓરિયો સેન્ડવિચ આઈસ્ક્રીમ છે, ડ્રમસ્ટિક છે. પછી જો હેગનદાસ, હેગનદાસ છે એ જબરજસ્ત મોંઘી આઈસ્ક્રીમ આવે. આ બાજુ જો બધા જ્યુસનો સેક્શન છે અને આ બાજુ આપણે બટરનો સેક્શન છે. જો આપણે છે ને ફ્રોઝન ફ્રૂટ છે, બ્લુબેરીઝ, સ્ટ્રોબેરીઝ, અને ફ્રોઝનનો કોન્સેપ્ટ બહુ છે. ફ્રોઝન મેંગોઝ, પછી mix berries, field berries, kiwis, બધી વસ્તુઓ અહીંયા છે. પછી આ બધી ફ્રોઝન છે, French fries, potatoes, French fries, onion rings, એટલો બધો ઓપ્શન છે ને અહીંયા લેવાનો. પછી આ ફ્રોઝન વેજીટેબલ્સ આવી ગયા છે. અમે મિક્સ વેજ છે ને ગોતીએ છીએ અહીંયા.
આ 10 ના ત્રણ છે તો એક કેટલાનું?
અહીંયા આપણે મિક્સ વેજીટેબલ છે, આ વાળું કોર્ન છે. કયું લેવું છે આપણે?
આમાં $10 ના ત્રણ લખ્યા અને આ 260 નું એક છે, તો કયું લે?
286. તો ઓલામાં આપણે ત્રણ લઈને તો જ ડીલ મળશે. આ જ લેવાય ને તો છે. હા, ખાલી આપણે મકાઈ છે ને ફ્રોઝન એ લીધી છે 286ની. કેટલા ગ્રામ છે? 750 ગ્રામ. આપણે વોલમાર્ટમાં છે ને ઘણા બધા સેક્શન છે અલગ અલગ, જેમ કે વેજીટેબલ્સ, ડેઇરી પ્રોડક્ટ્સ, રોજની ગ્રોસરી આઇટમ્સ, પછી મિકેનિક માટેની કારની આપણી વસ્તુઓ જોતી હોય ને તો એ મળે છે. પછી ગાર્ડનિંગ માટેની વસ્તુ જોતી હોય તો એ બી મળે છે. બધું ઇલેક્ટ્રોનિક્સનો સેક્શન બી છે, બધા ફર્નિચર, આઉટડોર ફર્નિચરને એ બી મળે છે.
જો હવે આ છે ને આપણે જાતે અહીંયા સ્કેન કરીને બિલિંગ કરવાનું. એમાં બધામાં બારકોડ ને એવું હોય જ છે. બે ઓપ્શન હોય, તમે કરાવી પણ શકો. ત્યાં વધારે લાઈન હોય અને અહીંયા ઓછી હોય. અહીંયા આવી રીતે જો નેલ સલોન પણ છે, પછી આગળ મેકડોનલ્ડ છે. વોલમાર્ટની અંદર જ ઘણા બધા જાતના એવા ઓપ્શન છે. આ બધો સેલ્ફ ચેકઆઉટનો સેક્શન છે કે જાતે સ્કેન કરીને આપણે આપણું પેમેન્ટ કરવાનું.
Excuse me. Excuse me.
આ શાકભાજી હોય તો એમાં એના ઓપ્શન આવે કે આપણે કયા ટમેટોઝ લીધા છે, એ સિલેક્ટ કરી અને એમાં વેઇટ આપોઆપ થઈ જાય અહીંયા નીચે મૂકવાનું એટલે. એવી રીતે ફ્રૂટ્સને એ એવી રીતે સિલેક્ટ કરવાનું, બાકી બધા એમાં બારકોડ હોય ડાયરેક્ટ. હવે આપણી આઈટમ બધી સ્કેન થઈ ગઈ છે. કાર્ડ કે કેશ કેવી રીતે પે કરવું છે એ લોકો પૂછે. કેશથી કરવું હોય તો કેશ આમાં એન્ટર કરવાના અને કાર્ડથી કરવું હોય તો ટેપ કરી દેવાનું. જોવો તમે, આપણે આટલી વસ્તુ લીધી છે. વસ્તુ તો કેટલી લીધી એવું આમાં લખેલું નથી, પણ આ બધી જે તમને બતાવી એ બધી વસ્તુ લીધી છે અને ટોટલ બિલ થયું છે 66.76 cent, $66. એટલે આપણે થયા 3900ની સમથિંગનું કરિયાણું થયું છે અને આ હાલશે 15 દિવસ. હવે જઈએ ઘરે.